ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે તમાકુની, તો તમાકુનું પત્તું કઈ રીતને મોટું કરવું અને આના શું શું ટ્રીટમેન્ટ કરવી પડશે એની તમામ પ્રકારની વાત આજે આપણે કરશું. તો જે મિત્રો ખેડૂત મિત્રો ન હોય, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, ફેસબુક પેજમાં જોતા હોય, ફેસબુકમાં વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આપણે જે સાચી અને સચોટ માહિતી હોય એ જ હંમેશા શેર કરતા હોઈએ છીએ. તો આજે આપણે વાત કરશું તમાકુના પત્તાની, કે મોટું કઈ રીતનું કરવું. તો ચાલો વિડીયોમાં આગળ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. મિત્રો, આજે તારીખ છે 18/1/2026. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે મિત્રો તમાકુની. મિત્રો, તમાકુનું વાવેતર આપણે પહેલું વહેલું કરેલું છે અને ઘણા વિસ્તારમાં ઘણા સમયથી આ જે સિદ્ધપુર બાજુ, પાટણ બાજુ, જે તારાપુર, વિજાપુરી બાજુ વાવેતર અસંખ્ય પ્રમાણમાં થાય છે. અને આપણે આમાં તમાકુનું વાવેતર પહેલી વાર કરેલું છે દાડમમાં એ પાછું. મિત્રો, આમાં હવે આપણે આગળ કરશું કે તમાકુને શીની શીની જરૂર પડે છે અને અત્યારે આપણે આમાં શું ટ્રીટમેન્ટ ચાલી રહી છે એની. તો મિત્રો, આમાં આપણે તમાકુમાં તો ખાસ હુમિક અને યુરિયાનું પ્રમાણ તમારે ત્રણેક વખત રાખવાનું. બે વખત આપણે હુમિક આપ્યું છે અને બે વખત યુરિયા આપ્યું છે. પણ હવે નકરું યુરિયા આપણે એક દાન આપી દઈશું એટલે તમાકુમાં આમાં મેન ખાસ વિકાસ જ કરાવવાનો હોય, પાનની સાઈઝ જ મોટી કરવાની હોય, જેથી કરીને આપણને પાન જેટલું મોટું થાય એટલું ઉત્પાદન સારું મળે, કારણ કે આમાં આપણને પાનની જ જરૂર પડતી હોય છે. મિત્રો, આ તમાકુ 56-57 દિવસની થઈ ગઈ છે. હમણાં 20-21 તારીખ આવે, આજે 17 થઈ ગઈ છે. 3-4 દિવસ પછી 2 મહિનાની કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આમાં આપણે લગભગ પાંચેક પિયત આપેલા છે અને બે દાન ઉરી આપેલું છે અને એક વખત આપણે આનો છંટકાવ કાલે જ કર્યો, જે નેનો યુરિયા અને સાથમાં એરુની. તો એરું મિત્રો અમુક જગ્યાએ ક્યાંક એરું આપણને જોવા મળતી હતી, એટલે આપણે આમાં એરુનો છંટકાવ કર્યો છે, જેથી કરીને આમાં પાનને ક્યાંક ક્યાંક ખાધેલા હતા. જો આ રીતના તમે જોઈ શકો છો કે આ રીતના ક્યાંક ક્યાંક પાન આપણને <coughs> ખાધેલા જોવા મળ્યા, એટલે આપણે છંટકાવ નેનો યુરિયા સાથે કરેલો છે. બાજુની સ્ક્રીનમાં પણ તમે જોઈ શકો છો કે નેનો યુરિયા આપણે છંટકાવમાં સારામાં સારું કામ કરે છે. એ પિયત બિયતમાં પિયતમાં સરખું કામ ન આપે, એટલે છંટકાવ આપણે 60 એમએલનું માપ આવે છે, પણ આપણે 70 70 70 80 એમએલ નાખી અને તમાકુમાં છંટકાવ કર્યો છે. કારણ કે આને ઉપરથી અત્યારે જો પાંદ એનું પકતું આવે, બીજા મોલ કરતાં તમાકુનું પાંદ હંમેશા થોડુંક વધારે પકતું હોય છે, જે આપણને સરસ મજાનો છંટકાવમાં યુરિયાનું કામ પરફેક્ટ આવતું હોય છે, કારણ કે આનું પાનની સાઇઝ એકદમ સરસ મજાની સારી પકતી હોય છે, એટલે એના લીધે આપણને પાનમાંથી યુરિયા સારું લાગતું હોય છે. અને Nano urea. બાકી બીજા મોલમાં આપણે જીરામાં એમાં ખાસ એનું પાન પાતળું આવે એટલે સરસ કામ કરતું હતું નહીં. એટલે આપણે આમાં છંટકાવ કર્યો હતો મિત્રો, જે નેનો યુરિયાને તમાકુમાં નેનો યુરિયાને ઈયળ માટેનો ઈયળ સાથ <clears throat> ઈયળ માટે આપણે ગમે તે એમામેન્ટિન બેન્જો 1.9% છે, એમામેન્ટિન બેન્જો 5% છે, પછી કોરોઝન છે, ગમે તે કોઈ સારું કેરું ગમે તે લઈ લેવાનું અને આપણને સારામાં સારું રિઝલ્ટ મળતું હોય છે મિત્રો. મિત્રો, તમાકુનો આપણે આગળ પણ ઘણા વીડિયો બનાવેલા છે, આગળ ઘઉંના પણ વીડિયો બનાવેલા છે, જીરાના વીડિયો આપણે જીરું આવ્યું નથી એટલે બહુ ન બનાવેલા, પણ અત્યારે આપણા વીડિયો બે ત્રણ વીડિયો ટ્રેન્ડિંગમાં ચાલે જ છે. અને તમે સર્ચ મારશો જીરા માટેનું ગમે તે કાળિયા માટે કે જીરાના સુકારા માટે, ફૂગ માટે, તો આપણને વીડિયો તમારો વીડિયો તમને અવશ્ય ચોક્કસથી આપણો વીડિયો જોવા મળશે મિત્રો. તો મિત્રો, આ તમાકુમાં આગળ આપણે શું શું ટ્રીટમેન્ટ કરશું એ પણ ખાસ જણાવતા રહીશું. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો thank you.